બ્લેકમેલ કરે છે, બધું લેવડાવ્યા રાખે મારી આગળ. અને અમે હાવ નાના માણસ ને અહીંયા ઘરે.
હે?
અમે હાવ નાના માણસ હે, અમારે મજૂરી કામ કરે, કડિયા કામ કરે મારા ઘરવાળા, અને બધી વસ્તુ લેવડાવ્યા રાખે.
આપણે તમે કઈ સમાજમાંથી બોલો?
અને મને હે ને એમ કે બે રિચાર્જ કરી દે, રિચાર્જ કરી દે, તે મહિને મહિને રિચાર્જ કરાવે. હવે મારે તો હલવાની હમદીએ ન કરી દઉં.
એમ નથી કેતો.
હા સાહેબ,
તમે કઈ સમાજમાંથી આવો છો?
અમે સુમારિયા કોરી છે, રાજકોટના જ છીએ, રૈયા રૈયા રોડ ઉપર.
હા હા. એમાં એવું છે બેન, તમે થોડીક જીગર રાખો ને
હા,
તો એ બ્લેકમેલ નહીં પણ એની જે એને એને એમ થઈ જાય કે ના ના કરી, હું તમને ફરિયાદ લખી દઉં છું, તમે આવો.
બહુ બહુ હેરાન કરે છે.
તમારા પૈસા લઈ ગયો છે ને એની કરતા ઝાઝા દે ને એની જિંદગી ખાટી થઈ જા.
અને એમ કે હું તારી હારે વાત ન કરી શકું, એટલે કામ કરે એટલે આ પૈસાનું કે વસ્તુ લેવાનું નહીં.
હા હા
તો કે મારે ઇજ્જત, હું ઇજ્જત લઈને ફરું, હું ઇજ્જત વાળો છું, મારે કે આ જ્યાં જનતામાં રખડવાનું હોય, ગાવાનું હોય ને એવી રીતનું
હા.
છે. કુંવારો. અને મેં આ પગલું જિંદગીમાં પહેલી વાર ભર્યું. મને ભગવાન માતાજી મને આ ક્યાં મને ભૂલી પાડી. મને મારે એક જ દીકરો છે, દીકરાના
હવે તમે એક કામ કરો, હવે તમે તમારું નામ હું સેવ કરી લઉં.
પંદર. હા હા
તમે એવું લાગે ને તો કાલે કહો, હું તમને ફરિયાદ લખી દઉં,
હા,
પણ પછી ફકી જાવ બીવ એવું ન થાય.
એટલે ક્યાં આવું?
તમારે અહીંયા આપણે ગોંડલ કોર્ટ છે ને ત્યાં આવો તો હું તમને ફરિયાદ બરિયાદ બધું લખી દઉં.
એ કે તારે જે કરવું હોય ને મારા માથે કે કરજે, કે હું મારું કે કાંઈ ન તોડી લે કોઈ. અને મારે મારા માસી છોકરો હે, મામાનો છોકરો પોલીસમાં હે એમ કે.
બધે પોલીસમાં ભલે ને ગયા, પોલીસમાં હોય તો એનો મતલબ એવો થયો તારો ભાઈ પોલીસમાં હોય તો કોકની છોકરીઓને બ્લેકમેલ કરવા, કોકની છોકરીને હેરાન કરવી, એનો મતલબ એવો થોડો સત્તાનો દુરુપયોગ કરી શકે.
અને એને ઘરે હારે સમજાય દ્વારકા એના કોઈક જાણીતા હે ને.
એમને તમારે આની આના ગારિયામાં કેવી રીતે આવી ગયા તમે?
એ ગાતો તો અમે હે ને સંઘમાં જઈએ દ્વારકા પૂનમ ભરવા, સંઘમાં જઈએ તો ગાતો હતો, તો બીજા બેનો નંબર લેતા હતા ને મને કે તમે લઈને, હું હે ને જટ દઈને કોઈનો નંબર નંબર લવાય ને ને અજાણ્યો નંબર આવે ને તો હું સાહેબ ઉપાડતી નથી, હું એટલી ફળફળું આ દુનિયાથી. તો એના એના બદલે હે ને નંબર એ બેનું બાયું કે તમે લઈ લ્યો કે આ કામ આવે કોઈ, તો મેં નંબર લીધો, એમાં ચાલુ થઈ ગયું મારે, હું તને પ્રેમ કરું હું હું તું આઈ લવ you નામ ને તેમ ને મેં તો ચાલુ થઈ ગયું.
નહીં તો તમે ખાલી તમારો ફોટો મને એવડે ગોવિંદ રબારીનો ફોટો મોકલો. અને ક્યાંનો છે?
એ મોટા અરણ્યા ને ચોટીલા આગળ,
ક્યાંનો?
ચોટીલા આગળ મોટા અરણ્યા ગામ છે ને.
એ તમારી પાસે.